ભરૂચના ધારેશ્વર માતાના મંદિર પાસે નદી કિનારેથી પોલીસની ખોટી ઓળખ આપી યુગલ પાસેથી મોબાઈલ રૂપિયા પડાવી લેનાર ઈસમને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે નકલી પોલીસ બનીને યુગલને લૂંટનાર આરોપીની ધરપકડ કરી છે આરોપીની ઓળખ અમરેલી જિલ્લાના જાફરાબાદના રહેવાસી રાજા બાબુભાઈ બાંભણીયા તરીકે થઈ છે આ ઘટના ભરૂચના ધારેશ્વર વિસ્તારમાં માતાના મંદિર પાસે નદી કિનારે બની હતી આરોપીએ નદી કિનારે બેઠેલા એક યુગલને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી હતી તેને યુગલના પરિવાર વિશે માહિતી મેળવી તેમને ડરાવી ધમકાવીને રૂપિયા અને મોપેટ પડાવી લીધા હતા ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુલત ટોલનાકા પાસે સીસીટીવી કેમેરાનું એનાલિસિસ કરી રહી હતી ત્યારે શંકાસ્પદ મોપેટ જોવા મળ્યું હતું જેથી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો તેની પાસેથી મોપેટ અને પોલીસની કેબ સહિતની વસ્તુઓ મળી આવી હતી કડક પૂછપરછમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી પોલીસે આરોપી પાસેથી રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંબંધિત

અને બંને કેમ અહીંયા બેઠા બેઠા છો એમ કરીને બંને તમારા પિતા ને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કઈ હોય આપી દેવા કહેલું તો આ યુગની પાસે ત્રણસો રૂપિયા જેટલા હતા એ રકમ કે આ જે અજાણ્યો માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી અને પછી આ યુગ પાસે એક મોટર સાયકલ પણ હતું તો આ તાળું મોટરસાયકલ આપવાને હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી મોટરસાયકલ પણ એને લઈ લીધેલું અને એ મોટરસાયકલ લઈ અને આ યુગ્યા ત્રણસો લઈને ભાગી ગયેલો અને પછી પોતે આ અજાણો માણસ હતો જેને પોલીસની ઓળખ આપેલી તે પરત ફરત નહીં આવતા આ યુગે ભરૂપ સાહેબ સિડી જેમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મરૂપ ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના તો પોલીસ પીઆઈ શ્રી માર્ગદર્શન હેઠળ તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમ ને પકડી પાડેલો અને એને પૂછપરછ કરતા એને આ ગુનો પોતે કરેલો છે એવી કબૂલાત કરેલી આજે પકડાયેલો ઈસમ છે બાબુભાઈ રાજાભાઈ બાબુભાઈ બાંભણિયા આ જે એને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકે ખોટી ઓળખ આપેલી હતી એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો હતો મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે